વંથલી ખાતે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કેન્સર જેવા રોગ સામે જાગૃતતા અભિયાન અંતર્ગત રેલી નીકળી હતી. આ રેલીમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને અગ્રણીઓ ખાસ જોડાયા હતા. વંથલીમાં જ બીપી અને ડાયાબિટીસના 763 કેસ સામે આવતા જાગૃતિ લાવવા આ નિર્ણય કરવામાં આવ્યો છે. વંથલીના તાલુકાના પત્રકાર સંઘના પ્રમુખ ઇરફાન શાહે રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. ડોક્ટર ચિરાગ પીઠિયા, ડોક્ટર ભલાણી, એનસીડી કાઉન્સેલર કિશોર બકુત્રા સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. અહેવાલ ઇરફાન શાહ, વંથલી.
ડૉક્ટર ચિરાગ પીઠિયા. આજરોજ તારીખ 18/3/2017ના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર વંથલીના એનસીડીએસ સેલ ખાતે બીપી, ડાયાબિટીસ તેમજ અન્ય બિનચેપી રોગો માટે જનજાગૃતિ અભિયાન ફેલાવવા માટે વંથલી સરકારી હોસ્પિટલનો સ્ટાફ, જનજાગૃતિ માટેના જાગૃત નાગરિકો તેમજ સ્કૂલના બાળકો દ્વારા રેલી કાઢવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને બીપી, ડાયાબિટીસ તેમજ અન્ય બિનચેપી રોગો સામે લોકોની જનજાગૃતિ ફેલાય તેમજ આવા જટિલ રોગો સામે લોકો હંમેશા સતત કાર્યશીલ રહી અને આવા રોગો થાય એ પહેલાં ડામવા તેમજ રોગો થાય તો એના માટે રેગ્યુલર દવાઓ લેવી, જમવામાં ખાસ પ્રકારની પરેજીઓ રાખવી તેમજ વ્યાયામ કરવો એ માટેની ખાસ સૂચનાઓ માટેના જનજાગૃતિ અભિયાન ફેલાવવામાં આવેલ છે તથા તેના માટેના કાગળો, પેમ્પલેટો લોકોને આપવામાં આવેલ છે. અમારી ખાસ લોકોને નમ્ર વિનંતી છે કે જે લોકોને બીપી, ડાયાબિટીસ હોય તેઓ રેગ્યુલર દરરોજ તેમની દવાઓ લે અને ડૉક્ટરની સલાહ વિના દવા બંધ ન કરે અથવા તો પોતાની રીતે દવાઓ ઓછી ના કરે તેમજ જમવામાં અને વ્યાયામમાં દરરોજ ધ્યાન રાખે. જે લોકોને આવા રોગો ન હોય તે આવા રોગો ન થાય એના માટે ખાસ પરેજી રાખે એવી લોકોને સલાહ છે તેમજ લોકો નિરોગી રહે તેવી અમારી ઈચ્છા છે.